દહેગામના બહિયલ ગામે ગેરકાયદેસર બાંધકામો પર દાદાનું બુલડોઝર ફર્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામના બહિયલ ગામમાં તાજેતરમાં નવરાત્રી દરમિયાન ભડકેલ હિંસા બાદ વહીવટીતંત્ર દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વહેલી સવારે ગામના મુખ્ય માર્ગ અને અન્ય માર્ગ પર આવેલા 190 જેટલા કાચા પાકા દબાણોને મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરી ધ્વસ્ત કરી દેવામાં આવતા બહિયલમાં ચારે બાજુ કાટમાળ પડેલ જોવા મળી રહ્યો છે. જિલ્લા એસપી રવિ તેજા વાસમ શેટ્ટી સહિત 300થી વધુ પોલીસનો કાફલો, એસડીએમ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, માર્ગ અને મકાન વિભાગ સહિતના વહીવટીતંત્રની ટીમોએ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી દબાણોનો સફાયો બોલાવી દીધો. ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર એક્શન હાથ ધરવામાં આવ્યું, જે કારણે ગામમાં મોટી સંખ્યામાં જેસીબી મશીનો જોવા મળ્યા. નવરાત્રિના દિવસોમાં આઈ લવ મોહમ્મદના વોટ્સએપ સ્ટેટસને લઈ બે જૂથો વચ્ચે હિંસા ફાટી નીકળી. આ દરમિયાન ઉપદ્રવીઓએ પાંચ દુકાનોને આગ લગાવી અને વાહનોને નિશાન બનાવ્યા. હિંસાના કારણે ગરબાના કાર્યક્રમ પર પણ અસર થઈ. પથ્થરમારા અને હિંસાની આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક પગલાં લઈ અનેક ઉપદ્રવીઓની ધરપકડ કરી. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ગામની મુલાકાત લીધી અને પથ્થરમારાનો ભોગ બનેલ ગરબા પંડાલમાં માતા અંબેની આરતી કરી હતી. હવે આ બુલડોઝર કાર્યવાહીમાં કોઈ અવરોધ ન આવે તે માટે ગામમાં પોલીસ ફોર્સનો સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. વહીવટીતંત્ર દ્વારા હિંસા સાથે સંકળાયેલ તત્વોના ગેરકાયદે દબાણ તોડી પાડવાની મોટા પાયે કાર્યવાહી કરવામાં આવી રહી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.